لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، والصلاة والسلام على سيدنا ونبينا أبي القاسم محمد
اللهم صل على محمد وآل محمد.
وأهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين، ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، قال الله تبارك وتعالى في كتابه الكريم وقوله الحق: بسم الله الرحمن الرحيم. وجعلنا منهم أئمة يهدون بأمرنا لما صبروا وكانوا بآياتنا يوقنون. محمد وآل محمد.
اللهم صل على محمد وآل محمد.
ખુદાવંદ આલમ કુરાન મજીદમાં નબીઓની સિફતને બયાન કરે છે. ઘણી બધી સિફાતો અલગ અલગ સુરાઓમાં બયાન કરવામાં આવી. આજે આપણે ઇન્શાઅલ્લાહ હમણાં મજલિસ બાદ ઝિયારત વારિસા પણ પઢશું. આ બધા નબીઓના વારિસ ઇમામ હુસૈન અલૈહિ સલાતુ વસ્સલામ છે. એટલે કે જે પણ નબીઓની સિફત કુરાન મજીદમાં બયાન કરવામાં આવી એ બધી સિફતના વારિસ, એ બધી કાલિતીના વારિસ કોણ છે? ઇમામ હુસૈન અલૈહિ સલાતુ વસ્સલામ.
اللهم صل على محمد وآل محمد.
એ સિફતોમાંથી અત્યારે જે આપણે વાત કરીએ છીએ એમાં એક બે સિફત આ આયતમાં ઝિક્ર થઈ છે. જ્યારે બની ઇસરાઇલની વાત કરે છે ખુદાવંદી આલમ કે બની ઇસરાઇલમાંથી અમે અમુક લોકોને ઇમામ બનાવ્યા, અઇમ્મા બનાવ્યા, એ લોકોની સિફત શું હતી? યહદુના બિઅમરિના. ખુદાવંદી આલમ કહે છે કે અમારા હુકમોની હિદાયત કરતા હતા. ખુદાવંદી આલમનો જે હુકમ હોય એ લોકોની સુધી પહોંચાડતા અને એનાથી હિદાયત કરતા. જો કે આ બહુ મહત્વની વસ્તુ છે કે આપણે હર હંમેશ કોશિશ કરવી જોઈએ કે ખુદા આપણાથી શું ચાહે છે. જો કે આગા લોકોનું કામ પણ એ જ હોય ને કે જે ખુદાના હુકમ હોય એ લોકો સુધી પહોંચાડે. હવે પછી પબ્લિક એને જે પણ નામ આપે એના રિસ્પોન્સિબલ પબ્લિક ખુદ છે. ચાહે એને નસીહત કહે, ચાહે પકિયા કહે, ચાહે પછી જે પણ ભાષા કે જે તમે ભાષામાં કહો, પણ હકીકતમાં અસલ વસ્તુ નબીની સિફત ઈ છે, યહદુના બે અમરિના, અમારા હુકમોની હિદાયત કરતા.
પછી એમાં શું વસ્તુ? લમ્મા સબરુ. પછી એમાં એ લોકોને સબ્ર પણ કરવી પડતી. હવે કેટલાય નબીની વાતને આપણે સાંભળીએ છીએ, એ લોકોને કત્લ કરવામાં આવ્યા, એ લોકોને ગામથી કાઢી મૂકવામાં આવ્યા, એ લોકોને મારવામાં આવતા, કેટલી મુસીબતો. આ બધી મુસીબતમાં આ નબીઓ શું કરતા? સબ્ર કરતા. વહુમ વકાનુ બિઆયાતિના યુકિનુન. અને ત્રીજી સિફત આમાં બયાન કરવામાં આવે છે કે આ લોકો, આ નબી લોકો કોણ હતા? તો કે અમારી નિશાનીઓ જે આવતી, અમારી આયત જે આવતી, એના ઉપર યકીન રાખતા. હવે આયતથી મુરાદ મોજીઝો હોઈ શકે, આયતથી મુરાદ કઈ નિશાની હોઈ શકે, આયતથી મુરાદ એ સોહફ અથવા એ આસમાની કિતાબ હોઈ શકે. બધી વસ્તુ જે પણ અલ્લાહની નિશાની આવે એમાં એ લોકોને યકીન હતું. મતલબ કે જે પણ કઈ ખુદાના હુકમ આવે એમાં એ લોકો યકીન રાખતા હતા. હા, થઈ રહેશે એ વાત એ લોકોમાં નહીં હતી. એમાં એ લોકોને સાફ પુરસાફ યકીન હતું. હવે જેવી આ નબીઓની સિફત હતી એવી સિફત ઇમામ હુસૈન અલૈહિસ્સલામ. હવે આ 1,24,000 નબીઓની અલગ અલગ સિફત હતી, એ બધી સિફત અગર જો ભેગી થઈ હોય તો એ ઇમામ હુસૈન અલૈહિસ્સલામ છે. એટલા માટે આપણે ઇમામ હુસૈન અલૈહિસ્સલામને શું કહીએ છીએ? અસ્સલામુ અલૈકા યા વારિસા આદમ સફવતિલ્લાહ અનૂહિન નબીઅલ્લાહ. આપણે આખી હમણાં ઝિયારત વારિસા પડશું. મતલબ કે આપણા ઇમામ હુસૈન અલૈહિસ્સલામમાં બધા નબીઓની સિફત છે. તો હવે જ્યારે આપણે ઇમામ હુસૈન અલૈહિસ્સલામના માનવા વાળા છીએ તો આપણે પણ કોશિશ એ કરવી જોઈએ કે આપણામાં પણ એ બધી સિફત આવવી જોઈએ. કારણ કે ઇમામ હુસૈન અલૈહિસ્સલામના મિશનને આગળ વધારવા વાળું કોઈ હોય તો એ આપણે છીએ. અગર જો આપણે ઇમામના મિશનને આગળ ના વધારીએ અને આપણે એમ કહીએ કે હમ હી વહી કબીલા, હમ હી વહી લોકો, તો શાયદ બરાબર ના. ખેર, આપણે ત્યાં નથી જવું. ઇમામ હુસૈન અલૈહિસ્સલામની એક મોટામાં મોટી સિફત જે કરબલાના મેદાનમાં દેખાય છે એ કઈ છે? હા, સબ્ર. કેવી રીતે સબ્ર હતી? પોતાના ઓછામાં ઓછા બે દીકરા શહીદ થયા, ભાઈઓ શહીદ થયા, ભાણેજ શહીદ થયા, બનેવી શહીદ થયા, ભત્રીજા શહીદ થયા, કેટલાય બધા શહીદ થયા. તેમ છતાં ઇમામ હુસૈન અલૈહિસ્સલામ એ વખતે સબ્ર કર્યો. લમ્મા સબર. આ એક વસ્તુ છે કે જે આપણે આપણી જિંદગીમાં ઉતારવાની છે. એવો સબ્ર ઇમામ હુસૈન અલૈહિસ્સલામનો હતો કે ફરિશ્તાઓ પણ ઇમામ હુસૈનના સબ્રને જોઈને અજબ થઈ ગયા કે ખરેખર આ કેવો સબ્ર. જ્યારે કે ફરિશ્તાઓ આકલે કુલ છે, એ દરેક હાલમાં સબ્ર કરતા હોય, ઇબાદતમાં સબ્ર કરતા હોય, દરેક વસ્તુમાં સબ્ર હોય એ પાસે. પણ ઇમામ હુસૈનના સબ્રને જોઈ અને ફરિશ્તાઓ પણ અજબ થઈ ગયા કે આ વળી સબ્ર કેવો સબ્ર, એક દિવસમાં બધું લૂંટાઈ ગયું, પણ સબ્ર એવો છે કે એના ચહેરા ઉપર એકદમ શાંતિ અને સુકૂન જોવા મળે છે. મુશ્કેલાત દરેક ઇન્સાનની જિંદગીમાં હોવાની. એક ઇન્સાન એમ કહે કે ફલાણો માણસ મારા કરતા સારો છે, તો એ શાયદ આપણા મગજનો ભ્રમ કહેવાય, વહેમ કહેવાય. કોઈ ઇન્સાન દુનિયામાં એવો નથી કે જેની પાસે મુશ્કેલાત ના હોય. હવે મુશ્કેલાતનો રંગ અલગ અલગ હોય, મુશ્કેલાતની જાત અલગ અલગ હોઈ શકે, પણ મુશ્કેલાત તો દરેકે દરેક ઇન્સાન પાસે હોવાની. કોકને પત્નીના પ્રોબ્લેમ હોય, કોકને પૈસાના પ્રોબ્લેમ હોય, કોકને બીમારીના પ્રોબ્લેમ હોય, અલગ અલગ જાતના બીમારીના પ્રોબ્લેમ, અલગ અલગ જાતના પ્રોબ્લેમ આ જિંદગીમાં દરેક ઇન્સાનને હોવાના. એક વસ્તુ આપણે આ દુનિયામાં પહેલા સમજી લઈએ કે આપણે જિંદગી કરવી છે કે નથી કરવી, એવો કોઈ જાતનો ઓપ્શન આપણા પાસે છે નહીં. હું ખુદાને કહી દઉં કે ખુદાએ આ બધી મુશ્કેલાત મારાથી સહન નથી થતી એટલે મને નથી જીવવું, એવું થઈ શકે? એવો કોઈ ઓપ્શન ખુદાએ આપેલો. ખુદાએ આપણને આ દુનિયામાં મોકલ્યા છે તો હવે અલ્લાહની ઈતાઅત માની આપણે આ દુનિયામાં આવી ગયા, હવે આપણે આ દુનિયામાં જીવન વિતાવવાનું છે. હવે હું એમ કહું કે મને નથી જીવવું તો ત્યાં મારું કઈ હાલશે નહીં, આ ઓપ્શન આપણા પાસે નથી. હા, એક ઓપ્શન આપણા પાસે છે કે આપણે જિંદગી કેવી જીવવી, એ ઓપ્શન છે. આપણે ચાહે તો જિંદગી સારી જીવી શકીએ, આપણે ચાહે તો જિંદગીને બુરાઈ સાથે પણ જીવી શકીએ. ખુદાવંદી આલમ કુરાન મજીદમાં ફરમાવે છે, ઇન્ના હદૈનાહુ સબીલ ઇમ્મા શાકિરા વ ઇમ્મા કફૂરા. અમે રસ્તાની હિદાયત કરી દીધી, તમને શું કરવાનું છે એ બતાવી દીધું, હવે તમારા ઉપર છે તમે જિંદગી સારી જીવો યા જિંદગી ખરાબ જીવો. પણ મુશ્કેલાત તો રહેવાની. સારી જિંદગી જીવશો તો પણ મુશ્કેલાત હોવાની અને ખરાબ જિંદગી જીવશો તો એવું નથી કે તમારી જિંદગીમાંથી મુશ્કેલાત ચાલી જાય, તો પણ મુશ્કેલાત તો હોવાની. તો જરૂરત આપણને એ છે કે આપણે બીજા તરફ નજર કરવા કરતા, બીજાને સામે જોઈ અને આપણે લાલચ કરવા કરતા, આપણી પાસે જે જિંદગી છે, જે મુશ્કેલાત છે, એનાથી જરાક સંબંધ સારો કરી અને જિંદગીને હસી ખુશી આગળ વધારવી.
દરેક ઇન્સાન એમ વિચાર કરતો હોય કે મારા પાસે પૈસા આવી જાય તો હું જિંદગી આરામથી જીવી શકું. છે કોઈ એવી વસ્તુ? જેટલા પૈસા વધારે હશે તો વધારે પ્રોબ્લેમ હશે. આપણે જોઈએ છીએ હમણાં કેટલા પ્રોબ્લેમ આવે છે. દુશ્મનાવટ પણ થાય છે તો કેના હિસાબે? પૈસાના હિસાબે. ઇન્સાન જહન્નમ વાસિલ થાય છે તો પૈસાના હિસાબે. વધારે પડતા લોકો અલ્લાહની બારગાહમાં બગાવત કરે છે તો શેના હિસાબે? દૌલતના. હઝરત સુલેમાન કરતા કોણ વધારે પૈસા વાળો? મૌલા કાયનાત હઝરત અમીર અલ મુમિનીન અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિસ્સલાતુ વસલામ કહે છે કે સૌથી વધારે પૈસા વાળા જનાબે સુલેમાન હતા. સૌથી મોટી હુકુમત જનાબે સુલેમાનની હતી. સૌથી વધારે જોડાતા અને તાકતવર જનાબે સુલેમાન હતા. કેટલી તાકાત, ફોર્સ હતી એની પાસે, મોટી ફૌજ હતી, તાકાત વધારે હતી, જિન્નાત અને ઇન્સાનની ફૌજ હતી એના પાસે. તેમ છતાં જનાબે સુલેમાન કહે છે, હું એક દિવસ એવો પસાર નથી કર્યો કે મારી જિંદગીમાં દર્દ અને ગમ ના હોય. હવે એટલામાં સમજી જઈએ આપણે, જરાક ટાઈમ વધી જશે પણ ટૂંકમાં કહેતો જાઉં. એક સરસ મજાનું મેગેઝિનમાં મેં વાંચેલું છે, ગામમાં ઘણા બધા માણસો, એ ગામમાં બધાને રોદણા રોવાની આદત હતી. એમના તા બધા ખોજા નહોતા ત્યાં, પણ એ ગામના દરેક ઇન્સાનની આદત એવી હતી કે રોદણા રોવે. હવે ત્યાંથી કોઈ નબી કે કોઈ મહાન પુરુષ કે કોઈ એવા માણસ, મોટા માણસ વટાણા જોવે છે કે આખા ગામમાં છે, તો કે તમને બધા પ્રોબ્લેમ્સ છે? તો કે હા. તો કે તમે એક કામ કરો, તમે એક કાગળ ઉપર લખો, તમારી જે જે મુશ્કેલાત હોય એ એક એક કાગળ ઉપર લખજો. એક મુશ્કેલાત એક જ કાગળ ઉપર હોવી જોઈએ અને એ બધી મુશ્કેલાત લખી અને તમે એક દોસિય બનાવો. આગળના જમાનામાં ખબર છે ને, કાપડમાં વીંટીને લાવતા, તો કે એ દોસિય બનાવો, ફાઇલ, અને તમે લઈ આવો મારા પાસે. આખા ગામને કીધું કે આજે બધાના પ્રોબ્લેમ રેઝુદ રહે. ઠીક છે, બધા રોદણા રોવાવાળા હતા એટલે બધા ખુશ થઈ ગયા, આપણા બધા પ્રોબ્લેમ સોલ્વ. બધા એ દોસિય ભેગું કરી કરી અને લઈ આવ્યા. હવે જોવે છે કે ઓલો સૌથી પૈસા વાળો હતો, હું એમ વિચારતો હતો કે એના પાસે કઈ મુશ્કેલાત ન હોય, પણ એનું દોષ તો મારા કરતા વધારે મોટું છે. ઓલા હું મારા પાડોશીને કહેતો સમજતો હતો કે એ શાંતિથી જીવે છે, પણ એના પ્રોબ્લેમ તો મારા કરતા વધારે લાગે છે, કારણ કે દોષીએ મોટું છે. ખેર, બધાને કીધું કે તમારા દોષિયા ઉપર તમારું નામ લખી નાખો. બધાએ લખી નાખ્યું, કાંઈ મૂકી દો.
બધાએ મૂકી દીધું. કહે છે કે હવે જે તમને લાગતું હોય કે આ ગામમાં જે માણસ વધારે સુખી છે એનું ધોસિય તમે લઈ જાઓ અને તમારું ધોસિય અહીંયા રહેવા દો. હવે બધા માણસો વિચાર કરે કે હું આટલા વર્ષોથી જીવન વિતાવું છું અને જે મારી ઉપર સાથે મુસીબત છે હવે હું ટેવાઈ ગયો છું એમાં, હવે હું બીજાની મુસીબત લઈને ઘરે જાઉં એની આદત પણ મને નથી, તો બહેતર છે કે હું મારી મુસીબત લઈને જ ઘર ભેગો થઈ જાઉં. એ જાય છે, પોતાનું જ ધોસિય લઈને ઘર ભેગો થઈ જાય છે. બીજે દિવસથી કોઈ ઇન્સાન રોદણા નહોતું રોતું. એવી હાલત અગર જો આપણે વિચાર કરીએ ને તો આપણી જિંદગીમાં પણ વધતા ઓછા પ્રમાણમાં એવું જ છે. આપણને બીજાનું વધારે સારું લાગે છે, આપણું સારું નથી લાગતું. પણ આપણી મુસીબત જે આપણી જિંદગીમાં છે, આપણે એની સાથે જીવી રહ્યા છીએ, ટેવાઈ ગયા છીએ, તો શા માટે હસી ખુશીથી એ મુસીબતને લઈને આગળ નથી વધતા? કે અગર જો આપણે સબ્ર કરશું તો એના ઉપર આપણને અજર પણ મળશે. એક સલવાત પડે મુહમ્મદ વ આલે મુહમ્મદ પર. એક બહેતરીન હદીસમાં મળે છે કે અગર કોઈ ઇન્સાન મુશ્કેલાતો ઉપર સબ્ર કરે છે તો એને 1000 શહીદનો સવાબ મળે છે. આનાથી વધારે સવાબ તમે કઈ વિચાર કરી શકો? એક વખત રાહ ખુદામાં શહીદ થવું બહુ મોટી વાત છે, અને એમાં ખુદાવંદી આલમ એક નહીં બલકે 1000 શહીદનો સવાબ એક સાથે આપે. શા માટે? તો કે મુસીબત ઉપર સબ્ર કરો. તો આપણા માટે જરૂરી છે કે આપણે આગળ વધીએ. એક નબી હતા બની ઇસરાઈલમાં, એનો જવાન દીકરો ગુજરી ગયો. હવે જવાન દીકરો ગુજરી જાય તો એ બાપની હાલત શું હોય? બહુ સખત. ખુદાવંદી આલમ આપણે બધી જવાન ઔલાદને નેક અને સાલે રસ્તા ઉપર રાખીને લાંબુ ઈમાની જીવન નસીબ ફરમાવે. નબી બહુ ગમગીન રહેતા. અમુક વખત વીતી ગયો તેમ છતાં હજી નબી ગમગીન છે. ખુદાવંદી આલમ બે ફરિશ્તાને મોકલે છે ઇન્સાનના રૂપમાં કે એની હિદાયત કરે. હવે બે ફરિશ્તા આવ્યા, નબી ઓળખતા નથી. નબી જે છે ગામમાં એક જજ તરીકે પણ કામ કરતા, પણ જ્યારથી દીકરો ગુજરી ગયો ત્યારથી એ કામ પણ મૂકી દીધું હતું કે હમણાં ના, નોર્મલ છે કે થોડાક વખત સદમો આવે. આ દરવાજો ખટખટાવે છે કે અમારા બે વચ્ચે ઝઘડો થયો છે અને અમે તમારી પાસે કઝાવત કરવા માટે આવ્યા છીએ. તો કે અત્યારે હું ગમગીન છું. તો કે અમારો ઝઘડો અત્યારે તમારે સોલ્વ કરવો જ પડશે. તો કે ઠીક છે, આવો. આવે છે. એમાંથી એક ફરિશ્તો બોલે છે, ફરિશ્તા જે છે ગમે એનું રૂપ ધારણ કરી શકે. ઘણી વખત આપણી બાજુમાં કોઈ ફરિશ્તો હોય, કોઈ ઇન્સાનના રૂપમાં આપણે એને ઓળખતા ના હોય.
માટે ધ્યાન રાખો કે દરેક મોમિનની સાથે આપણે સારો વ્યવહાર રાખીએ. રસૂલે ખુદા પાસે જિબ્રાઈલ અમીન વહી લઈને આવતા તો ઘણી વખત એ ખૂબસૂરત ઇન્સાન દહિયે કલ્બીના રૂપમાં આવતા. આપણને એમ થાય આપણો દોસ્ત છે, પણ હકીકતમાં હોય ફરિશ્તો. માટે કહેવાય છે કે કોઈ મોમિનને હલકો ના પાડો. પોસિબલ એ અલ્લાહનો ફરિશ્તો કેમ ના હોય? પોસિબલ છે, હોઈ શકે. ખેર, એમાંથી એક ફરિશ્તો જે ઇન્સાનના રૂપમાં બોલે છે કે હું જે છે ખેડૂત છું અને આ ભાઈ જે છે એ ગોવાળ છે, ઘેટા બકરા ચરાવે છે. દર વખતે જે છે એ ઘેટા બકરાને પાણી પીવડાવવા માટે આવે છે અને મારા ખેતરને કચડી નાખે છે, મારી ખેતી બરબાદ થઈ જાય છે. શું કામ એ બીજા રસ્તે નથી જતો, મારા ખેતરમાં જ આવે છે? નબી અજબ થયા કે આ વળી માણસની એટલી મહેનતને બરબાદ કરી નાખે. એને પૂછે છે, કેમ ભાઈ તું આમ કરે છે, તારા ઘેટા બકરાનું ધ્યાન નથી રાખતો અને આની ખેતી ચાલી જાય છે? તો કે વાંક એનો જ છે. તો કે એનો શું વાંક? તો કે એ ખેતી જે છે એ રસ્તામાં કરે છે. ક્યાં કરે છે? હવે જ્યારે રસ્તામાં કોઈ ઇન્સાન ખેતી કરે તો માણસ કે જાનવર એના ઉપર ચાલશે તો એનું જે વાવેતર છે એ ખરાબ થવાનું જ છે. હવે નબી એ પેલા ફરિશ્તા તરફ જાય છે, કહે છે કે ભાઈ વાત તો આની બરાબર છે કે આ રસ્તો એના ઉપર કઈ ખેતી કરાય, આ અમાનત છે. અગર જો રસ્તા ઉપર ખેતી કરીશ તો એ ચાલ્યું જ જવાનું છે, તારા હાથમાં બાકી નથી રહેવાનું. એ ફરિશ્તો કહે છે કે અમે પણ તમને ઈ જ સમજાવવા ચાહીએ છીએ, તમારી ઔલાદ ખેતર સમાન છે અને આ દુનિયા રસ્તા સમાન છે. જે અહીંયા આવશે એ બધા જવાના છે, તમે એ વાતને કેમ નથી સમજતા? આપણે વિચાર કરવાનો છે. દુનિયા મુશ્કેલાતનું ઘર છે, પણ આ મુશ્કેલાત સાથે આપણે કેવી રીતે આગળ વધીએ એ બહુ મહત્વની વસ્તુ છે. સબ્ર સાથે આગળ વધશું તો આપણને જ ફાયદો છે. એક સલવાત પડે મુહમ્મદ વ આલે મુહમ્મદ પર. પણ આ બધી વસ્તુ સાંભળવામાં બહુ સારી લાગે, પણ ઇન્સાન ફિતરતન કેવો ઇન્સાન છે? ખુદાવંદી આલમ કુરાન મજીદમાં ફરમાવે છે, ઇન્નલ ઇન્સાના ખુલિકા હલુઆ, કે આ ઇન્સાનને લાલચુ પેદા કરવામાં આવ્યો છે. પછી ફરમાવે છે, ઇઝા મસ્સહુ શર્રુ જઝુઆ, જ્યારે એની તરફ કઈ બુરાઈ, કઈ મુશ્કેલાત, કઈ પ્રોબ્લેમ્સ આવી પડે છે તો આ શું કરે છે? ગમગીન થઈ જાય છે, નારાજ થઈ જાય છે, જઝા કરવા માંડે છે. વ ઇઝા મસ્સહુલ ખૈરુ મનુઆ, જ્યારે એની પાસે સારી વસ્તુ આવે છે, નેમતો આવે છે, ત્યારે કંજૂસ બની જાય છે, કોઈને દેતો નથી. કુરાનમાં આ ત્રણ આયત.
ત્રણ સિફત બયાન કરી ઇન્સાનની. એક લાલચુ, બીજું રોદણા રોવા વાળો અને ત્રીજો કંજૂસ. જ્યારે હોય તો બધું મારું, બીજા પાસે. આપણે એમ કહેવાય છે ને, ગુજરાતીમાં બહુ સરસ ફોટો છે, આ યાદ કરી લેજો, ઘણી જગ્યાએ કામ લાગશે. તારું મારું સયારું, મારું મારા બાપનું. આપણે જે છે બીજાના માલમાં એમ વિચાર કરીએ છીએ કે એ આપણા સાથે શેર કરે, પણ મારું જે છે હું કોઈને ના દઉં. આ વસ્તુ છે ઇન્સાનની સિફત. પણ અગર જો ઇન્સાન અકલમંદ છે, એને ખુદા સુધી પહોંચવું છે, તો આ સિફતમાં એને ઘટાડો લાવવો પડશે, લાલચ એને ઓછી કરવી પડશે. જ્યારે પ્રોબ્લેમ્સ આવે ત્યારે સબ્ર કરી અને રોદણા ઓછા રોવા પડશે. ત્રીજી વસ્તુ, જ્યારે એની પાસે માલ આવે તો એને રાહ ખુદામાં શેર પણ કરવો પડશે. હવે આપણે અગર જોઈએ આપણી પાસે સબ્ર છે કે નહીં, બહુ જલ્દી જલ્દી ત્રણ વસ્તુઓ, એક હદીસ છે ડિટેલથી છે પણ હું તીત્ર બયાન કરી દઉં. આપણા પાસે સબ્ર છે કે નહીં કેમ ખબર પડે? ઘણા માણસો એમ વિચારે છે કે મારા ઉપર મુસીબત આવે અને હું રોવું નહીં એટલે એ થઈ ગયું સબ્ર. ના, રોવાને ને સબ્રને કોઈ રસ્તો, કોઈ સંબંધ નથી. મુસીબત આવે બધા રોવે, એ કઈ પ્રોબ્લેમ નથી, રોવું કઈ પ્રોબ્લેમ નથી. ઇમામ સૈયદ સાજદીન જ્યાર સુધી જીવા ત્યાર સુધી બાપને યાદ કરીને રોયા, કરબલાને યાદ કરીને રોયા. રોવું અને સબ્ર કઈ એકબીજાને કોન્ત્રેર વસ્તુ નથી. સબ્ર કોને કહેવાય? રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વઆલિહિ વસલ્લમ ફરમાવે છે, અમ્મા અલામતુ સાબિરે ફી સલાસ. સબ્રની ત્રણ અલામત છે. અગર જો આ ત્રણ અલામત આપણા પાસે હોય તો સમજીએ કે આપણે સબર પકડીને બેઠા છીએ. હવે સબર ક્યાર સુધી કરવાનું છે? બધા બોલે છે સબર કરો કબર સુધી. કબર સુધી આપણે સબ્ર કરવાની છે. પણ સબ્રની આ ત્રણ ખાસિયત છે. એમાં પહેલું, સબ્ર કરવા વાળો ઇન્સાન અલ્લા યક્સલ, એ ઇન્સાન સબ્ર કરવા વાળો ઇન્સાન આળસ નથી કરતો. ધંધામાં એક વાર ખોટ ગઈ, બે વાર ખોટ ગઈ, ત્રણ વાર ખોટ ગઈ, બસ ધંધો મૂકી દીધો, મારાથી નહીં થાય બધું. હવે મોડો મોડો ઉઠે ના, ભલે ખોટ ગઈ તો આગળ વધ, તારે ધંધામાં આળસ કરવાની. છઠ્ઠા ઇમામ પાસે એક માણસ આવે છે, 10 વાગે આવે છે. ઇમામ કહે છે કેમ આજે દુકાન નથી ખોલી? તો કે મોલા મેં દુકાન બંધ કરી નાખી, હવે ધંધો બંધ કરી નાખ્યો. ઇમામ કહે છે કેમ? મોલા ખોટ જ જાય છે, નુકસાનના ધંધા કરવા બેસાય થોડું, મેં દુકાન બંધ કરી નાખી. તો કે હવે? તો કે જે છે એ વાપરીને ખાઈ પીને મજા.
હદીસમાં છે, અત્તિજારતો તઝીદુ ફિલ આકલ, તિજારત વેપાર કરવાથી ઇન્સાનની આકલમાં વધારો થાય છે. બધી જગ્યાએ રિટાયરમેન્ટ હોય છે, રિટાયરમેન્ટને શું કહેવાય, રેતરેત હોય છે, પણ ઇસ્લામમાં રેતરેત ક્યાંય વાત નથી. તમારે બધાને વેપાર કરવાનો છે. નોકરીમાં હોય તો વાત અલગ છે કે બીજા જવાનોને નોકરીમાં ચડાવવાના હોય તો એમાં વાત, પણ આમાં અસલન આપણે ત્યાં રેતરેત નથી. કામ કરી રાખો, કામ કરવાથી ઇન્સાનની આકલ પણ ચાલતી રહેશે. જેવું કામ મૂકી દેશે આકલ પણ બંધ થઈ જશે. ઇમામ સાદિક અલૈહિ ઇસ્લામ એને મના કરે છે કે ભાઈ તું એમ ના કર, કાલ સવારે ફરીથી દુકાન તું ખોલ, સવારે બે રકાત નમાઝ પઢ અને અલ્લાહ ઉપર ભરોસો રાખીને આગળ વધ, તને ફાયદો થશે. છે મૌલા? કે ના, તને કીધું એમ કર, ઠીક છે. બીજે દિવસે હવે બધો માલ તો ચાલ્યો ગયો હતો, ફરી દુકાન ખોલે છે, બે ચાર વસ્તુ લાવીને રાખે છે, કોઈ પાર્ટનર મળ્યો, ધંધો આગળ વધાર્યો, ચાલ્યો, અલ્હમ્દુલિલ્લાહ. गिरते हैं शहसवार घोड़े से वो तिफ्ल क्या गिरेंगे जो चलते हैं घुटनों से। સમજો છો આ શેરનો મતલબ? જે ઘોડે સવારી કરવા માટે ઘોડા ઉપર ચડે ને ઈ જ પડે, પણ એક નાનું બાળક જે ગોઠણ પર ચાલતો હોય એ ક્યાંથી પડવાનો? તો કહેવાનો મકસદ એ છે કે ધંધામાં ખોટ જાય તો પછી બીજી વખત આળસ નથી કરવાની. એક ઓરત અગર જો ઘરમાં પોતાની શોહરદારી અને ઘર ચલાવવામાં, ઘર સાચવવામાં આળસ કરવા લાગે, 10-10 વાગે ઉઠે ને પછી કહે છે કે બહારથી જમવાનું લઈ આવે ને કોમાન કરે ને રેસ્ટોરાંમાં જઈ, તો એ ઘરવાસ કેટલા વખત સારું ચાલી શકે? જે વસ્તુ કામમાં કરવાનું છે એ સબ્ર કરવાની છે, આળસને જિંદગીમાં ના લાવો. અગર સાચા સબ્ર કરવા વાળા છો તો જિંદગીમાં આળસ ના હોવી જોઈએ. આ એક વસ્તુ જે રસૂલે ખુદા ફરમાવે છે. બીજી વસ્તુ અલ્લા યઝજર, હમણાં વાત કરી આપણે કે એ ઇન્સાન ગમગીન નથી રહેતો, મુશ્કેલત આવે પછી એને જ યાદ કરી અને નર્વસ રહે, ગુસ્સામાં રહે, બીજા ઉપર ગુસ્સો કાઢે, આ ઇન્સાન સાબિર. મોમિન ઈ છે કે એનું ગમ જે છે એના દિલમાં સમાયેલો હોય, એની મુસ્કુરાહટ એના ચહેરા ઉપર જાહેર હોય. મોમિનનું દિલ જે છે એ ગમોનું કબ્રસ્તાન હોય છે. ત્રીજી વસ્તુ રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે, વ અન લા યશકુ, અને શિકાયત નથી કરતો.
એટલે કે રોદણા નથી રોતો, સબ્ર કરવા વાળો ઇન્સાન. હઝરત યાકૂબ અલૈહિસ્સલામ પાસે એક માણસ આવે છે, જોવે છે હઝરત યાકૂબ બહુ ઝઈફ, નાતવાન થઈ ગયા. કહે છે યાકૂબ, છેલ્લા ટાઈમે જોયા હતા અમે તમને, જવાન હતા, આ કેમ વાળ સફેદ, કમર ઝૂકી ગઈ, શું કરું, બલા ને મુસીબત એટલી આવી કે આમ થઈ ગયું. હઝરત યાકૂબ કહે છે, જિબ્રાઈલ અમીન નાઝિલ થાય છે કે ખુદા નારાજ છે તમારાથી, શું કામ ખુદાની ફરિયાદ તમે એના બંદાઓ પાસે કરો છો? જે ફરિયાદ કરવી હોય તમે ખુદા પાસે શા માટે નથી કરતા? ઇમામ અલી અલૈહિ સલાતુ વસલામની આખરી હદીસ, એક હદીસ અને ઝહેમત તમામ. ઇમામ ફરમાવે છે કે ત્રણ વસ્તુ બહેતરીન ખજાનો છે. એમાં પહેલી વસ્તુ પોતાના અમલને છુપા રાખે, બીજી વસ્તુ મુશ્કેલાતોની સામે સબ્ર કરે, અને ત્રીજી વસ્તુ ફરિયાદ ના કરે, શુક્ર માનીએ. હત્તા કે જૂના જમાનામાં લોકો જરા કેમ બોલે છે ને કે આ આજે બહુ ગરમી છે તો પણ ઇસ્તિગફાર કરતા, કારણ કે ગરમી, શરદી જે પણ હોય, જે પણ હાલાત આપણી પાસે આવે છે, આ બધી વસ્તુ અલ્લાહ તરફથી છે. ઇન્શાઅલ્લાહ આવતીકાલે જુમાના ખુતબામાં ખાસ ગરીબી ઉપર વાત કરશું, ગરીબી કેવી રીતે આવે છે અને એના સામે સબ્ર ઉપર આપણે ઇન્શાઅલ્લાહ ચર્ચા કરશું. પણ આપણા પાસે તો બહેતરીન એક્ઝામ્પલ કરબલાનો છે કે જેના ધ્યાનમાં રાખી અને આપણે સબ્ર કરીશું. એ સબ્ર ઇમામ હુસૈન અલૈહિસ્સલામનો સબ્ર છે. ખુદાવંદી આલમે હઝરત ઇબ્રાહીમના સબ્રનો ઇમ્તિહાન લેવા માટે કહ્યું કે તમે ઇસ્માઇલને ઝબાહ કરો. પછી ગેંટું મોકલી દીધું. કહે છે ખુદાએ હું સબ્ર ના કરી શક્યો. તો કહે છે કરબલાના મેદાનમાં તમે જોજો કેવો સબ્ર હશે. હા ઝાદારો, એ વખતે હઝરત ઇબ્રાહીમ પણ રડી પડે છે અને કહે છે અસ્સલામુ અલૈકા યા વારિસ ઇબ્રાહીમ ખલીલ અલ્લાહ. સલામ થાય આય હુસૈન તારા ઉપર કે આ વખતે હા ઈ હુસૈન ઈ વખતે સબ્ર દેખાડે છે જ્યારે 18 વર્ષના કડિયલ જવાન અલી અકબરના સીનામાંથી બરછીનો પડ કાઢો. હવે સબ્ર જોવો હોય, ચોથા ઇમામનો સબ્ર જો. ઇમામ હુસૈન અલૈહિ સલામ જનાબે ઝૈનુલ આબિદીન થી પૂછે છે, બેટા બે જિહાદ છે, જિહાદ અકબર અને જિહાદ અસગર. જિહાદ અસગર ઈ છે કે મેદાનમાં જઈ અને રાહે ખુદામાં શહીદ થઈ જાવ. જિહાદ અકબર ઈ છે કે અહીંયાથી કૂફા અને કૂફાથી શામ જવું, ઈ હાલતમાં કે હાથ ગરદનથી બંધાયેલા હોય, પગમાં વેડી હોય, ગળામાં ખારદાર તોગ હોય, મા બહેનો ખુલેસર હોય, બે કચાવા ઊંટો ઉપર બજારથી પસાર થવાનું. ઇમામ કહે છે આય બાબા, એ દરેક હાલતમાં હું શુક્ર ગુજાર બંદો રહીશ.
અલા લાનતુલ્લાહ અલલ કૌમિ ઝાલિમીન સયઅલમુ અલ્લઝીના ઝલમુ અય્ય મુનકલબિન. ખુદાએ વાસ્તે મુહમ્મદ અને આલે મુહમ્મદનો અમારી આ મજલિસ આઝાને કબૂલ ફરમા, અમારા ગુનાહની કબીરા સગીરાને માફ ફરમા, અમારી મુશ્કેલાતોને આસાન ફરમા, અમારા રિઝ્કમાં બરકત ઇનાયત ફરમા. ખુદાએ જે મોમિન અને મોમિનાત બીમાર છે, ખુસુસન ગાલિબ કરીમભાઈ બીમાર છે, ખુદા એમને શફાએ કામિલ અને આજિલ ઇનાયત ફરમા. ખુદા જે મોમિન અને મોમિનાત પરેશાન હાલ છે, ખુદા એ લોકોની પરેશાનીને દૂર ફરમા. ખુદા બિહક મોહમ્મદ વાલે મોહમ્મદ રફીકભાઈને જલ્દી જલ્દી રિહાઈ નસીબ ફરમા. ખુદા જે પણ કિડનેપરો છે, જેના પ્લાનર, ખુદા બિહક મોહમ્મદ વાલે મોહમ્મદ એ લોકોને નેસ્તનાબૂદ ફરમા. હઝરત આયતુલ્લાહ સિસ્તાની અને દીગર મરાજીઓને સેહત સલામતી સાથે લાંબી ઉમ્ર ઇનાયત ફરમા. ઇમામ ઝમાના અલૈહિ ઇસ્લામના ઝુહૂરમાં જલ્દી જલ્દ આજિલ ફરમા અને અમોને અંસારોમાં શુમાર ફરમા. રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નકા.